Parshottam Rupalaનો વિરોધ કરીને સૌથી વધારે ચર્ચામાં આવેલા પદ્મિનીબા વાળાનો જ એક સોશિયલ મીડિયામાં ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. આ ઓડિયોમાં તે અન્ય સમાજ પર ટીકા ટિપ્પણી કરતા જણાઈ રહ્યા છે. સાંભળીએ આ ઓડિયોમાં તે શું કહી રહ્યા છે.
હલો,
હલો,
હા ભાઈ,
હા પદ્મિનીબા બોલો છો તમે? આજે ઓડિયો ફરે છે.
જી હા, હા padminiba vala બોલું છું.
હાજી હા, ક્યાંથી બોલો છો? હું કચ્છમાં, તમને મારી ઓળખાણ આપી દઉં, કચ્છમાં ગાંધીધામથી અજમલભાઈ સોલંકી બોલું છું.
જી હા, તો મારા પપ્પાની કચ્છમાં જ છે, ત્યાં શૈલેન્દ્રસિંહ જાડેજાને કદાચ આપ ઓળખતા હોય.
હા, એ શૈલેન્દ્રસિંહ જાડેજા જીવાપરવાળા ને?
જીવા પર એની હું ભત્રીજી જ છું.
હા હા બરાબર, એની જે ભત્રીજી છો. તો એ શૈલેન્દ્રસિંહ જાડેજા અમારા જે છે ને એ તો 1969થી પારિવારિક સંબંધ છે.
જી, પણ અમારે ભાઈ એ જ પારિવારિક સંબંધની આમાં તમારા જયપાલભાઈ બોલી ગયા ને એમાં આ બધી પથારી થઈ ગઈ.
તમે આ જયપાલભાઈ શું કામ બોલ્યા ત્યારે કડી પહેર ના પહેરો, આવો પ્રતિબંધ લાદવાવાળો કોણ? તમારે જે પહેરવું હોય પહેરો.
પણ કડીની મને કડીનો, હું જો કડીમાં નથી ભાઈ, હું એક જ વસ્તુમાં છું.
બેન તમે ચોખ્ખું બોલો છો, ચોખ્ખું બોલો છો, કડી પહેરે છે, સાફા બાંધે છે, આ કરે છે, એટલે તમે કોણ રોકવાવાળા?
હા હા, પણ હું મારી વાત તમે સાંભળો. હવે એમ નહીં, મારી વાત તમે સાંભળો.
હા હા
હું ભાઈ તમને એમ કહું કે જો તમે ખોટું ન લગાડતા, હું તમને તમારા જયપાલભાઈ જે બોલ્યા છે ને એ કહું છું કે ભાઈ તું રિક્ષા એમ નહીં, તું રિક્ષા ફેરવતો તો રિક્ષા, તું બસની મુસાફરી કરતો હોય ભાઈ બસની મુસાફરી કર, તું બોર્ડર ઉપર જઈ, એ બધું ક્યાં જયપાલભાઈને બોલવાની વાત છે?
હમ આ જયપાલભાઈ શું કામ બોલ્યા એ જાણો ને? જયપાલ શું કામ બોલ્યા? હા જયપાલભાઈએ,
બસની અમે બસની મુસાફરી કરી કે અમે રિક્ષામાં ફરી, બરાબર?
હા એટલે તમે બોલો છો ક્યાંથી? એ એક મિનિટ, તમે ક્યાંથી બોલો છો? ક્યાં રહ્યો છો તમે?
હું તો રાજકોટ રહું છું ભાઈ,
કઈ જગ્યાએ રાજકોટ?
રાજકોટ રેલનગરમાં.
હા, રાજકોટ રેલનગરમાં.
જી
જયપાલભાઈએ ઓલાને ફોન કરીને શું કામ કહેવાની જરૂર પડે? ઓલે કીધું કાનમાં તમે વાળી ન પહેરો, કાલ તમે કહેશો કે પેન્ટ ને શર્ટ ન પહેરો, માથે ફાડીઓ જે છે તમે પોતે બોલો છો સાફા બાંધવા માંડ્યા, ઘોડીએ ચડવા માંડ્યા, તો ઘોડી અમારા ખર્ચે અમે ઘોડી લેવાની, ઘોડી ઉપર ચડીએ, એમાં તમને શું વાંધો છે?
ના, હા, એમ નહીં, એમ નહીં, એ બધું કરો, એ બધુંય કરો, પણ તમે અમને ટુકારા એમ નહીં, તમે હા પણ એ વાત સાચી છે ભાઈ, પણ તમે ટુકારા ને ટુકારા દ્યો, ઉકારા ને ટુકારા અમને દ્યો ભાઈ, તો
તમે બોલો છો તો બેન તમારા ઓડિયામાં બોલો છો તમને કે સાફા બાંધવા માંડ્યા. હા, એટલે દેશમાં બંધારણનું બેન આ તું તો ઓલો ભાઈ તો રીતસર તમારો જે માણસ છે ને એ તો રીતસર ધમકાવે છે ઓને કે મકાનમાં કડી આ પહેરતો નહીં પરવાર, બરાબર?
હા,
એટલે કાલ ઉઠ લેતા એટલે તમારા જે યુગો યુગ તમારાથી દબાયેલા રહેવાનું અમારે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, ના ના ના, દબાયેલા કોઈથી કોઈ નથી.
હા હા
અને મારી વાત તમે સાંભળો ભાઈ, તમારો દલિત સમાજ છે ને એનો મને કોઈ વિરોધ નથી, અને દલિત સમાજમાં મારી પાસે એમ નહીં, હા પણ હા ઓડિયો બરાબર છે, પણ
બેન તમે ચોખ્ખા શબ્દો બોલો છો, હવે તમે સારા માણસ ના બનો. તમારો ઓડિયો પડ્યો છે. જો મેં કોઈ ઝઘડો કરવા, બેન એક વસ્તુ સમજો, મેં ઝઘડો કરવા માટે જે છે ને,
મારી પાસે ફોટા પડ્યા છે કે મેં તમારા દલિત સમાજને કેટલી મદદ કરી છે, બરોબર?
હા હું
પણ આ બધું થયું ક્યારથી? જ્યારે આ જયપાલભાઈ આટલું બોલ્યા કે ભાઈ તું બસની મુસાફરી
હા એટલે જયપાલભાઈ ઓલા ભાઈએ કાંઈ કર્યું નથી ને, તમારે તમારા માણસે કાંઈ કર્યું જ નથી ને, જયપાલભાઈને શોખ થતો એટલે જયપાલભાઈ બોલ્યા.
નહીં, અમારા ભાઈની ભૂલ, હાલો ને ભાઈ, બરોબર, એ હું ક્યાં કહું છું, અમારા રસિકભાઈની ભાઈની મારે જયપાલભાઈ સાથે ચર્ચા, મારી વાત તમે સાંભળો ભાઈ, મારી વાત તમે સાંભળો.
હે આપ તો બેન પછી બેમાં વસ્તુ તો વાત એવી રીતે કરાય વાત. હા
મારે જો અમે બોલીને એક જ હોય, અમે બોલી બોલીને ફરી નહીં, બરોબર?
હા
કાલે મારે જયપાલભાઈ સાથે વાત થઈ ગઈ છે, બરોબર, સમાધાનની, તો પછી હવે કાંઈ મેટર નથી.
હા હા હા
તો જયપાલભાઈ હારે મારે કાલ ચર્ચા, તમે જયપાલભાઈ હારે વાત કરી લ્યો.
હા તો તમે આવું કેમ બોલો છો જે છે ડાચો તારો ભાંગી નાખીશ અને એવું તમે તો આ ઓડિયા ફેરવીને ફોનમાં શું કામ બેઠા બેઠા બોલો છો?
એમ નહીં તો એમ નહીં, તો એ કે ઋષિભાઈને પણ એમ નહીં, મારી વાત તમે સાંભળો ભાઈ.
એના ઘરે પહોંચી જાઓ, ડાક્ટર ભાંગી નાખો, તમે તો બહાદુર છો ને.
એ ઋષિભાઈને એમ કે તું બસની મુસાફરી કરતો એ કરજે ભાઈ, અને પોલીસની ગાડી આવી જશે તો પોલીસની ગાડી આવી જાય ભાઈ.
હા બેન, એ તો બેન પદ્મિનીબા બેન, એક વાત સાંભળો, એ તમારા માણસે જયારે કીધું કે તમારે કાનમાં વાળી ચાંદીની નહીં પહેરવાની, આ બોલ્યો એટલા માટે ચાંદીની વાળી નહીં પહેરવાની આવું બોલ્યો એને, એટલે મતલબ ઈ તો એને તું જ સમજે છે એટલે ને.
એમની પોલીસની ગાડી આવી જાય. હે એમને ઈ ધમકી દેતા હતા ને, જયપાલભાઈ ધમકી જ આપતા હતા ને,
જયપાલભાઈની જ્ઞાતિને એ ભાઈ તમારો માણસ તું જ સમજે છે, તું જ સમજીને કે તમે કાનમાં વાળી નહીં પહેરજો, આવું ઉતારી પાડો.
પણ જયપાલભાઈએ ધમકી જ આપતા હતા ને કે ભાઈ પોલીસની ગાડી આવી જશે, બરાબર.
આ એ તો કાયદેસર કાં તો શું કરે બીજું? અમે તો લડવા, અમે બંધારણને માનવા વાળા માણસો છીએ. લડવું કે આજ હું છું તમારી સાથે જ્યાં સુધી વાત કરીશ ને ત્યાં સુધી એકે અસભ્ય શબ્દ નહીં આવે.
પણ એ કડીને એક સાઈડ રહેવા દો ભાઈ.
અમારા સંસ્કાર નથી તો અમે તો કાયદાનો સહારો લેશું ને.
મારો નહીં આવે ભાઈ, મારો આવ્યો એમ નહીં, મારો આવ્યો, મેં તમને તું કીધું.
આ તમે બોલી રહ્યા છે ને, મારા મોઢામાંથી ગાળ નીકળી જશે, તારો ડાચો તોડી નાખીશ.
હા એમ નહીં ભાઈ, એમ નહીં.
આ જાડેજાની છોકરી લઈ ગયા. બેન છોકરી તો જુઓ, મારી વાત તમે સાંભળો, મહિલા એવી છે ને, મહિલા એવી વ્યક્તિ છે ને કે રહે તો આપથી અને જાય તો સગા બાપથી.
હા
એમાં કોઈ જ્ઞાતિ એવો દાવો નહીં કરી શકે, બરાબર ને, કે અમારી છોકરીઓ કોઈ ભેગી નથી ભાગી ગઈ, કે અમારો છોકરો કોઈને લઈને નથી ભાગી ગયો.
હા
આ તો સમાજમાં જે છે ને એ ચાલ્યા કરે છે. તમે એવું વાત કરો કે હવે સાફા પહેરવા માંડ્યા, કાલ તારા કને કાંક આવી ગયું, બરાબર, તમે સાવરણા વાળવાળો છો, આ તમે આવી રીતે આવી ધ્રોણા ફેલાવો છો તમે.
હા પણ એમ નથી ભાઈ. ભાઈ તમે જો, હું તમને ચોખ્ખા શબ્દમાં કહું ભાઈ, ભલે તમે સાફા ઉપર સાફા પહેરો, ઘોડીએ બેસો, કડિયું પહેરો, બરાબર.
તો તમે આમાં ઓડિયોમાં તો વાંધો ઉપાડો છો બેન, ઓડિયોમાં તો તમે વાંધા ઉપાડો છો કે આવું ન કરવું જોઈએ.
ક્ષત્રિય અમે છીએ તો અમે ક્ષત્રિય રહેવાના છીએ. અમે ક્ષત્રિય છીએ તો અમે ક્ષત્રિય રહેવાના છીએ. તમ તાર તમે બધું પહેરો.
પણ તમને કોણ કહે છે તમે ક્ષત્રિય રહો ને, ક્યાં ના છે તમારી જ્ઞાતિ કોણ લઈ શકે તમારી પાસે?
હા પણ તો તમે એમ નહીં, તમે ઉતારા ને તુકારા, તમે આટલો પાવર, તમે જયપાલભાઈ હારે પહેલા વાત કરી લ્યો ભાઈ.
આ તો તમે કહો છો કે તમે ક્ષત્રિય છો એટલે બીજાને તમારે પગ નીચે દબાવીને રાખવા, આ ક્યાંનો ન્યાય છે? હા, અમારે તો
અને તમારે જયપાલભાઈ આટલો પાવર કર્યો ને, આટલો પાવર કર્યો ને એમાંથી આ બધું થયું.
ક્ષત્રિય તો અમારે અહીંયા ઘરે તો રાત દિવસ જેવો ધર્મ છે, તમારા જેવો ક્ષત્રિય કોઈ નથી જોયો.
નકર જયપાલભાઈ
અમે તો રાતની કેસો લડીએ છીએ ક્ષત્રિયોના, અમે રાતની મિત્રો છીએ, ખાઈએ પીએ છીએ.
તો
મારા આશિષ્ટનો ક્ષત્રિય છે, કોઈએ આવી વાત નથી કરી કે તમારે સાફો ન પહેરવાનો, તમારે ઘોડી ન ચડવાની.
પણ મારે તમારા દલિત ના એવી વાત
ઘોડી અમારા ખર્ચે ઘોડી લઈ આવીને એના ઉપર અમે ચડીએ, તેમાં તમને શું વાંધો છે?
પણ ભલે ને બેસો ને ભાઈ, અમે ક્યાં ના પાડી.
હા, તમે તો ઓડિયોમાં તમે બોલી રહ્યા છો સાફા બાંધવા માટે ઘોડી.
પણ હું એમ નહીં, એટલે હું ક્યારે બોલી તો તમે સાંભળો કે જયપાલભાઈ આટલું બધું બોલે છે, જયપાલભાઈ તો એ તમને કઈ દેખાતું જ નથી કે બસનો મુસાફરી કરતો એ કરજે, તું બોર્ડર ઉપર જવું હોય તો બોર્ડર ઉઠી તું આજે તો
હા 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 હા, મને દેખાણું, આના દેખાણું, મને દેખાણું એટલે તમને કહું છું તમારા માણસ બરાબર. હા, તો એટલે એમાં એ તો એમ છે કે ભાઈ તમે પરંપરાગત રીતે બહાદુર છો, બહાદુર છો, બળવાન છો.
બોર્ડર એમ નહીં તો બોર્ડર એમાં એમની બોર્ડર અમારા દરબારના દીકરાઓ નથી બોર્ડર અને એમની અમે ક્ષત્રિય કોઈ અમે જો ભાઈ તમે વાત સાંભળો, જો ભાઈ ક્ષત્રિય છે ને, ક્ષત્રિય એને એ 18 વર્ણ માટે બેઠો છે.
દરબારના એક વાત સાંભળો, દરબારના દીકરા છે તો એસસી એસટી ને ઓબીસી જે છે ને એ 65% છે, પણ છતાં હું તમને કહું, હા, પણ આ તો તમે હમણાં તો તમે ઓડિયો બોલો છો કે સાફો નહીં બાંધવાનો, ઘોડી નહીં ચડવાનું, હાથમાં તમે સાવરણું વાળું ઝાડુ કચરો કાઢવા વાળા છો, આ બધું શું બોલો છો તમે?
પણ હવે એ તો ભાઈ એમ નહીં, હા એમ નહીં, મારી વાત એમ નહીં, તમે એ ભાઈ પણ તમે જયપાલભાઈનું તો જોવો, તમે મને શું કીધા રાખો છો ભાઈ, તમે જયપાલભાઈનું તો પેલા જોવો.
હા, પણ જયપાલભાઈનું કીધું, મેં તપાસ પૂરી કરી. હું જયપાલભાઈને હું તમને કહું, આજ દિવસ સુધી મારી વાત નથી થઈ, પણ મેં ગામમાં તપાસ કરી, આ તમારા માણસો દબાવીને એ લોકોને કહે છે કે તમે કાનમાં તમારે ચાંદીની કડીઓ નહીં પહેરવાની, મતલબ કે તુચ્છ છો તમે, તુચ્છ રહો.
હા હા હા
ઈ વાત.
તમે અહીંયા
તો મેં જયપાલભાઈનું જોયું તો તમે તમારા માણસો પણ જોવો ને કે જયપાલભાઈને ક્યારે એ પહેરવાની ફરજ પડી?
હા, પણ આ હું કહું છું બરાબર, પણ જયપાલભાઈને આટલું બધું બોલવાનું શું જરૂર હોય ભાઈ?
હા બેન, એક વાત પણ એ તો કહેશો, સ્વાભિમાન તો માણસનું જાત છે.
કે બસમાં બે તમે વાલું વાલું સ્વાભિમાન સૌને વાલું હોય ભાઈ, અમારે અમને વાલું હોય, તમારું તમને વાલું હોય.
સ્વાભિમાન માણસ માટે, સ્વાભિમાન માટે માણસો લડતા લડતા મરી જાય છે. માનો કે તમે ધમકી દીધી, હવે અમે દબાઈને કાંઈ કડીઓ પહેરવાનું છોડી નહીં દઈએ, અમે લડતા લડતા મરી જશો, અમે મારી નાખશો ને શું કરશો તમે?
તો તમે અમને તુકારો દો ને, મારી વાત તમે સાંભળો ભાઈ. ભાઈ એમ
ખૂન કરી નાખશો ને? અમારું સ્વાભિમાન તો નહીં.
ના ના ભાઈ, કડિયું એમ નહીં, તમે કડિયું પહેરો ને ઘોડી ઉપર બેસો ને બધુંય કરો, પણ જે
હા બેન, એક તમને એક વાતમાં હું તમને શોર્ટ કહી દઉં, તમે જે છે માણસ કર્મથી મહાન થાય છે, જાતિથી કોઈ મહાન નથી થતો. કર્મ સારા હોય ને તો ગમે એ વાતો કરજો.
પણ ભાઈ મારી વાત તમે છે ને પેલા તમે રાજકોટમાં પેલા તમે ભાઈ છે ને રાજકોટમાં, તમે રાજકોટમાં રેલનગરમાં પૂછાવી લેજો કે પદ્મિની વાળા શું વ્યક્તિ, પેલા એ પૂછાવી લ્યો, પછી તમે મારી હારે ચર્ચા કરજો.
બાકી ઘોડીને ચડો સાફો તમે બોલો છો ઓડિયોમાં, હવે તમે કહો છો કે ના બધું કરો, આ વસ્તુ યોગ્ય નથી. મેં તો ઓડિયો, મારી વાત સાંભળો, બીજો કોઈ મતલબ નથી.
અમુક ટાઈમે અમુક વસ્તુ ન છૂટકે બોલવી પડે.
ઓડિયો તમારો ઓડિયો મેં સાંભળ્યો એટલે મને દુઃખ થયું કે માણસ છે અને માણસના અધિકારોનું હનન કરે, આ વસ્તુ કેટલે યોગ્ય છે?
અમુક ટાઈમ અમુક હા, પણ ઓડિયો બધી મારો જ છે ઓડિયો. હા, પણ બરોબર છે, પણ અમુક ટાઈમે અમુક વસ્તુ બોલવી પડે છે, ન છૂટકે તમે અમને બોલાવો છો ભાઈ.
આ તો ન છૂટકે તમે આમાં જયપાલભાઈને ક્યારે બોલવું પડ્યું?
તમે એમને બોલી હોય, અમે એમને હું બોલી હોય તો ઠીક છે. આ જયપાલભાઈ આ બધું આવ્યું.
ના ના, જયપાલભાઈને જે છે એ ક્યારે બોલવું પડ્યું?
આ ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પદ્મિનીબા વાળાએ આ ઓડિયોનો ખુલાસો આપ્યો છે. હવે આ ખુલાસો સાંભળીએ.
જય માતાજી, હું padminiba vala. હવે અત્યારે જે પોઈન્ટ છે એ પોઈન્ટને જ અમે લઈને ચાલવા માગીએ છીએ કે ક્ષત્રિય સમાજની અમારી લડાઈ છે, આખા સમાજની, એ રૂપાલાભાઈ સાથેની છે, એક વ્યક્તિગત લડાઈ છે અમારી. તો ક્ષત્રિય સમાજ અમારી સાથે છે, આખો સમાજ, અન્ય વર્ણો પણ અમારી સાથે છે. તો બીજા કોઈ પણ જૂના જૂના જે મારી ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ રહી છે એ કોઈ માનવું નહીં. હું વાદ વિવાદમાં કરવા માગતી નથી, અન્ય કોઈ સમાજે માથે લઈ ન લેવું. આ ફક્ત ને ફક્ત એક રૂપાલાભાઈ સાથેની અમારી લડાઈ છે અત્યારે. તો કોઈએ પણ આ વિશે કોઈ ખોટી આમાં ઊંડા ઉતરી અને સમાજને માથે સામે લાવવા નહીં. અને 18 વર્ણો મારી સાથે છે, અમારી સાથે છે. જય માતાજી.
અમારો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.